તો મિત્રો, આજે સુરેન્દ્રનગર જિલ્લાના વડલા ગામ છે તેમાં વરસાદી માહોલ જામ્યો છે. અત્યારે લખતર તાલુકાનું જે વડલા ગામ છે તેમાં મેઘરાજાની ઇનિંગ જોવા મળી રહી છે. તો ખાસ કરીને આજે વરસાદની ગતિવિધિ ખૂબ જ ઓછી આગાહી મુજબ જોવા મળી રહી છે. ખૂબ જ સીમિત વિસ્તારમાં વરસાદની ગતિવિધિ ઓછી છે, ત્યારે લખતરના વડલા ગામમાં પણ મેઘરાજાની બેટિંગ આખરે જોવા મળી રહી છે. તો મેહુલિયાની આતુરતાથી રાહ જોવાઈ રહી છે અને ધરતીપુત્રો હવે આકાશ તરફ મેટ માંડીને બેઠા છે કે જલ્દી વાલેડાના વધામણા થાય. ત્યારે આગામી સમય એટલે કે 2થી 3 દિવસ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થવાની છે અનેક વિસ્તારોમાં અને મેહુલિયાના મંડાણ અનેક વિસ્તારોમાં થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે અને અનેક વિસ્તારો એવા છે જ્યાં મેઘરાજા તરબોળ કરશે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વાડલા ગામના દ્રશ્યો તમે અત્યારે નિહાળી રહ્યો છો, જેમાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ખૂબ જ સુકનવંતી મેઘ સવારી અમુક સીમિત વિસ્તારોમાં આજે પણ જોવા મળી રહી છે.